જી મિત્રો, જય દ્વારકાધીશ, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં તમારું. આજે આપણે આવી ગયા, આજે આપણે જ્યાં હતા હનુમાન દાદા, શનિવાર છે અને પાછા જશું અને અમારા ડપુસી આવે છે, હું તમને બતાવું છું, જોઈ શકો છો. આ જો ડપુસી આવે રહ્યા. જય માતાજી.
તે લઈને આવ્યા તમે?
હા, હનુમાન જઈને આયા.
એમ.
હા, હનુમાન જઈને આયા. જય માતાજી કો.
એમ.
હા, જય માતાજી.
હવે ના કહેવાય, અહીંયા કેવા આવે.
હા, તો ચાલો તો મિત્રો આપણે જઈએ ઘરે હવે. તો મિત્રો જવાનું છે આપણે હવે શંકરમાં, તો ચાલો આપણે જઈએ શંકરમાં. તો આવો મળીએ હવે. મિત્રો, શંકરમાં અડધો કિલોમીટર બાકી છે. આપણે હનુમાન તો જઈને આવતા રહ્યા, આ બાજુથી હવે આવો છો ને, આ બાજુથી અડધો કિલોમીટર જઈને આવતા રહ્યા છો. તો ચાલો આપણે શંકરમાં મળીએ. તો મિત્રો અમે આવી ગયા છે શંકરમાં અને શંકર પાર્વતીનું મંદિર છે, મહાદેવનું મંદિર છે, જોઈ શકો છો. જય મહાદેવ. તાને તો ગણપતિ બાપા, જય હનુમાન દાદા બેઠા છે આમાં, જોઈ શકો છો બધાને. જય હનુમાન દાદા. તો મિત્રો અમે શંકરમાં આવી ગયા, હું તમને આગળ બતાવું છું. ચાલો મિત્રો આગળ દર્શન કરાવું તમને. બધા અલગ અલગ મંદિર છે, જોઈ શકો છો. જય મહાદેવ, અલગ અલગ મંદિર છે, જોઈ શકો છો. અલગ અલગ દર્શન કરવાના આવી રીતના હોય છે. અને અહીંયા મહાદેવનું પણ દેખાતું છે. જય મહાદેવ, મહાદેવ હલો કરો. અને હવે હનુમાન દાદાનું મંદિર જોઈ શકો છો. હનુમાન દાદાનું છે. જય હનુમાન દાદા, જય બજરંગ બલી મારા નાથ. અહીંયા જો મિત્રો આપણે હનુમાન દાદા બેઠા છે શંકરમાં, હું તમને બતાવું. જય મહાદેવ. મહાદેવનું મંદિર છે મોટું, જોઈ શકો છો મિત્રો. જય બજરંગબલી, જય હનુમાન દાદા. મારા ચેનલ માટે તારા પાસે કરવાની છે, દર્દી કરી નાખતી. તો મિત્રો આ છે આપણો પેપડો, શંકર પાર્વતીની બાજુમાં વચ્ચે છે. આગળ જતા બે પગલા જો પેપડો છે મોટો બધો. અહીંયા દસ મધ બે છે મધમાખી. મિત્રો આપણે આવી ગયા છે ચામુંડામાના મંદિરે અને દર્શન છે ચામુંડામાના મંદિરે કરે તો. અને હવે શિવશંકર ભગવાનનું મંદિરનો ફોટો છે, જોઈ શકો છો. ચામુંડામાનું મંદિર છે, આપણે કુળદેવી માતાનું ચામુંડામાં. બધા મિત્રો જય ચામુંડામાં. તો અમારા વીડિયો નવા આવતા રહેશે. વીડિયો ગમે તો લાઈક કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ ચામુંડામાનું મંદિર છે ને આ શિવશંકરનું ભગવાનનો ફોટો છે પણ. તો આપણે રોજ આપણે દર્શન કરવા હોઈએ શનિવારે શનિવારે આવવાનું છે. તો ચાલો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી, જય દ્વારકાધીશ.